નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને આ વિડીયોમાં સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતમાં 21 ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આ રાઉન્ડમાં ફરીથી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. 21 ઓગસ્ટથી રાજ્યમાં ફરી વખત ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આગાહી પ્રમાણે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી શકે છે. નવસારી, વલસાડ, દમણ અને દાદરનગર હવેલીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે મિત્રો વાત કરીએ તો હજુ પણ આગામી સમયમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. અત્યાર સુધીમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં સરેરાશ કરતાં વધુ વરસાદ થયો છે. અત્યાર સુધીમાં 513 મિલીમીટર જેટલો વરસાદની સામે 536 મિલીમીટર વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો આગાહી કરતા પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઓગસ્ટ મહિનામાં ખૂબ જ સારો વરસાદ પડશે. મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં ઓગસ્ટ મહિનામાં ધોધમાર વરસાદ પડશે. હાલમાં અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સંપૂર્ણપણે એક પણ સિસ્ટમ નિષ્ક્રિય બની ગઈ છે. જ્યારે ગુજરાતમાં વરસાદની સિસ્ટમ નિષ્ક્રિય સક્રિય નથી, તેના કારણે હાલમાં વરસાદ પડી રહ્યો નથી. પરંતુ 21 ઓગસ્ટથી રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદની શરૂઆત થશે અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. જ્યારે મિત્રો 21 તારીખ દરમિયાન સમગ્ર ગુજરાતમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. 1થી 3 ઇંચ જેટલો વરસાદ પડવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં 22થી 30 ઓગસ્ટ દરમિયાન લો પ્રેશર સર્જાશે. આ લો પ્રેશરની સિસ્ટમના અસરના ભાગરૂપે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. જ્યારે મિત્રો તેમણે આગાહી કરી છે તે પ્રમાણે 25 ઓગસ્ટના રોજ બંગાળની ખાડી પર એક ડિપ્રેશન વિકસી શકે છે. આ ડિપ્રેશન ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે તો ગુજરાતમાં અતિભારે વરસાદ પડશે. જ્યારે ઓગસ્ટ મહિનાના અંતમાં ગુજરાતના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ હવામાન વિભાગે આપ્યું છે. જ્યારે મિત્રો 25 ઓગસ્ટ બાદ ગુજરાતમાં ધોધમાર વરસાદની શક્યતા રહેલી છે. આમ મિત્રો વાત કરીએ તો હાલમાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.